નમસ્કાર મિત્રો, ગયા વિડીયોમાં જેમ આપણે વાત કરી કે ગીતા આપણા જીવનને બદલવા માટે, આપણા જીવનની એક નવી શરૂઆત માટે, આપણા જીવનની કોઈ પણ સમસ્યાના ઉકેલ માટે સમર્થ છે, તેમ ગીતા ઘણા મહાપુરુષોના જીવનને સ્પર્શી હતી. દુનિયામાં લાખો પુસ્તકો લખાયા છે, પણ એક જ એવું પુસ્તક છે જે વિશ્વના સૌથી મહાન વૈજ્ઞાનિકો, ક્રાંતિકારીઓ, દાર્શનિકોના જીવન બદલવા માટે સક્ષમ છે, શ્રીમદ ભગવદ્ ગીતા. આજે આપણે જાણીશું મહાત્મા ગાંધીથી લઈને અલ્બર્ટ આઇન્સ્ટાઈન સુધીના મહાપુરુષો ગીતા વિશે શું વિચારતા હતા અને તેમના જીવનની સફળતામાં ગીતાનો શું ફાળો હતો. મહાત્મા ગાંધી. ગાંધીજી ગીતાને પોતાની મા કહેતા. તેઓ કહેતા કે જ્યારે પણ હું મુશ્કેલીમાં હોઉં છું અને મને કોઈ રસ્તો નથી દેખાતો, ત્યારે હું ગીતાના પાના ખોલું છું અને તરત જ શાંતિ આપતો કોઈ શ્લોક મળી જાય છે. ગાંધીજી ગીતાના અનાસક્તિ યોગમાંથી અહિંસા અને સત્યની પ્રેરણા લીધી હતી. ગાંધીજીએ ગીતા ઉપર એક પુસ્તક પણ લખ્યું છે, અનાસક્તિ યોગ. સ્વામી વિવેકાનંદ. સ્વામી વિવેકાનંદ માનતા કે ગીતા એ કાયરતા દૂર કરવાનું શાસ્ત્ર છે. તેમણે યુવાનોને કહ્યું હતું કે કૃષ્ણ અર્જુનને કહે છે, ક્લૈબ્યમ માસમાં ગમ પાર્થ નૈતત્વયુપપદ્યતે, એટલે કે નપુંસકતાને પ્રાપ્ત ન થા. વિવેકાનંદના મતે ગીતા આપણને આત્મવિશ્વાસ અને નિડરતા શીખવે છે. વિવેકાનંદ માનતા કે ગીતા સંન્યાસીઓ કરતાં સંસારીઓ માટે વધુ અગત્યની છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈન. આશ્ચર્યની વાત છે કે દુનિયાના સૌથી મોટા વૈજ્ઞાનિક આલ્બર્ટ આઇન્સ્ટાઈને પણ ગીતા વાંચી હતી. તેમણે કહ્યું હતું કે જ્યારે હું ગીતા વાંચું છું અને વિચારું છું કે ભગવાને આ બ્રહ્માંડ કેવી રીતે બનાવ્યું હશે, ત્યારે મને બીજી બધું જ તુચ્છ લાગે છે.
ઓપનહાઇમર, પરમાણુ બોમ્બના પિતા. રોબર્ટ ઓપનહાઇમરે પરમાણુ બોમ્બના વિસ્ફોટ સમયે ગીતાનો શ્લોક યાદ કર્યો હતો, કાલોસ્મી લોકક્ષય કૃતો પ્રવૃત્તો. લોકમાન્ય તિલક ભારતની આઝાદીની લડતમાં પણ ગીતા પાયામાં હતી. લોકમાન્ય તિલકે જેલમાં રહીને પણ ગીતા રહસ્ય લખ્યું, દેશને કર્મયોગ શીખવ્યો. નેતાજી સુભાષચંદ્ર બોઝ હંમેશા પોતાની સાથે એક નાની ગીતા રાખતા. ક્રાંતિકારીઓ માટે ગીતા એ અન્યાય સામે લડવાની પ્રેરણા હતી. ગીતા ભગતસિંહને પણ એટલી જ સ્પર્શી હતી. ભગતસિંહ જ્યારે ફાંસીના માંચડે ચડ્યા ત્યારે તેમના મગજમાં સ્પષ્ટતા લાવનાર ગીતા જ હતી અને તેમના મગજમાં ત્યારે નૈનમ છિદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક આ વિચાર સ્થિર હતો. આજે એપલના સ્ટીવ જોબ્સ હોય કે સુનીતા વિલિયમ્સ, દરેક માને છે કે માનસિક શાંતિ અને ફોકસ માટે ગીતા સર્વોપરી છે. ગીતા આપણને શીખવે છે પરિણામની ચિંતા કર્યા વગર પ્રક્રિયા પર ધ્યાન આપવું, એ જ આજનું મોડર્ન મેનેજમેન્ટ છે. તો મિત્રો, જો આટલા મોટા મહાપુરુષો ગીતામાંથી પ્રેરણા લઈ શકતા હોય તો આપણે કેમ નહીં? ગીતા કોઈ ધર્મની જાગીર નથી, એ તો આખા માનવ જાત માટેનું જ્ઞાન છે. જો તમે તમારા જીવનમાં મૂંઝવણ અનુભવતા હોય તો આજે જ ગીતાનું વાંચન શરૂ કરો. તમે ગીતા વિશે શું વિચારો છો? કોમેન્ટમાં જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ.